ક્રેડાઈના નવા પ્રેસિડેન્ટ તરીકે શેખર પટેલની કરાઈ વરણી. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. કહ્યું, ક્રેડાઈએ રાજ્યમાં અફોર્ડેબલ હાઉસીસ બનાવવામાં આપ્યો છે મહત્વનો ફાળો. ઈવીને પ્રોત્સાહન આપવા ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. 5% ટેક્સ છૂટની કરી જાહેરાત. આ જાહેરાત સાથે ટેક્સ દર ઘટીને થયો માત્ર 1%. હવે નાગરિકો વાહન 4.0 પોર્ટલ દ્વારા તેમના ઇલેક્ટ્રિકલ વાહનોની કરાવી શકશે ઓનલાઈન નોંધણી. ગોધરા વડોદરા હાઈવે ઉપર ટ્રક ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા સર્જાયો અકસ્માત. અકસ્માતમાં એક જ પરિવારના 4 સભ્યોના મૃત્યુ. કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે મૃતકોના પરિવારજનો સાથે કરી મુલાકાત. ગોધરા પોલીસે ટ્રક ચાલકની શોધખોળ કરી શરૂ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ટેસ્લાના સીઈઓ એલન મસ્ક વચ્ચે ટેકનોલોજી અને ઇનોવેશન ઉપર થઈ ચર્ચા. પ્રધાનમંત્રીએ કહ્યું, અમેરિકા સાથે સંબંધ વધુ મજબૂત બનાવવા ભારત પ્રતિબદ્ધ. માલદાની મુલાકાતે પશ્ચિમ બંગાળના રાજ્યપાલ સીવી આનંદ બોઝ. માલદા પહોંચતા તેમણે કહ્યું, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવી એ રાજ્ય સરકારની જવાબદારી. સાથે જ કહ્યું, હિંસાને સાંખી લેવામાં નહીં આવે. એનસીડબ્લ્યુના ચેરપર્સન વિજયા રહાટેકરે પણ પીડિતોની લીધી મુલાકાત. છત્તીસગઢના સુકમા જિલ્લામાં 22 ઇનામી નક્સલીઓએ કર્યું સરેન્ડર. આત્મસમર્પણ કરવાવાળા નક્સલીઓમાં 16 લાખના ઇનામી નક્સલી દંપતીનો પણ સમાવેશ. 22 નક્સલીઓમાં 9 યુવતીઓ અને 13 યુવકો સામેલ. યુનેસ્કોએ ગીતા અને નાટ્યશાસ્ત્રને આપી વૈશ્વિક માન્યતા. મેમરી ઓફ the world રજિસ્ટરમાં કર્યા સામેલ. પ્રધાનમંત્રીએ કહ્યું, આપણા માટે આ ગૌરવશાળી ક્ષણ. તો રાજ્યમાં જૂનાગઢ અને જામનગરમાં આજે વર્લ્ડ હેરિટેજ દિવસની કરાઈ ઉજવણી. રાજ્યમાં કાળઝાળ ગરમીથી નાગરિકો ત્રસ્ત. અનેક શહેરોમાં તાપમાન 44 ડિગ્રીની નજીક. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 2 દિવસ કાળઝાળ ગરમીથી નહીં મળે રાહત.